ગુજરાત સરકાર દ્વારા સગર્ભા મહિલાઓને પોષણ માટે આપવામાં આવતી કીટની લાલિયાવાડી સામે આવી છે. જૂનાગઢ મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડીમાં અરજદારોની ખોટી સહી કરીને આંગણવાડીની સંચાલિત સંચાલકા દ્વારા બારોબાર કીટની ગોલમાલ કરતા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો આ સાથે લાભાર્થીઓની ખોટી સહી કરી કીટ વેચી મારી હોવાની ઘટના સામે આવી છે. આક્ષેપો કરવામાં આવ્યા છે. ઘટના છે જૂનાગઢની. તો ગુજરાત સરકાર દ્વારા સગર્ભા મહિલાઓને પોષણ માટે આપવામાં આવતી કીટની લાલિયાવાડી સામે આવી છે. જૂનાગઢની આ ઘટના છે. જૂનાગઢ મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડીમાં અરજદારોની ખોટી સહી કરીને આંગણવાડીની સંચાલિકા દ્વારા બારોબાર કીટની ગોલમાલ કરતા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો જૂનાગઢની આ ઘટના છે. જૂનાગઢમાં સગર્ભાઓની કીટમાં કૌભાંડ આચર્યા હોવાની ઘટના સામે આવી છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કેતન ઓઝા. જી કેતન, શું છે વધુ વિગતો?
તો ચોક્કસ કે જે રીતે આખી સમગ્ર જે કૌભાંડ સામે આવ્યું છે તેમાં જે સગર્ભા મહિલાઓને જે આપવામાં આવતી કીટ હોય છે, જેમાં અનાજ આપવામાં આવતું હોય છે, પૌષ્ટિક આહાર મળી રહે તે માટેની આ કીટ હોય છે, તે બારોબાર જે ખોટી સહીઓ જે લાભાર્થી હોય છે તેની ખોટી સહી કરી અને વેચી દેવાનું આખું જે સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. જેમાં જે કિશોરીવાડા જે વિસ્તાર છે, કેન્દ્ર આંગણવાડી કેન્દ્ર નંબર એકસો પંચાવન, આ કેન્દ્રમાંથી છે સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. અરજદારો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. તો સમગ્ર ઘટનાને લઈને જે બાળ વિકાસ યોજનાના અધિકારી છે તે પણ તપાસ માટે આવ્યા હતા અને સમગ્ર તપાસ કરી રહ્યા છે. જી.
જી કેતન, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.